માટે, પોતાના સ્વાભિમાન માટે, પોતાના સ્વમાન માટે જ્યારે આ લડાઈ લડી રહ્યો છે ત્યારે આ ક્ષત્રિય સમાજનું અપમાન આજથી 40 દિવસ પહેલા 23 તારીખ એ શહીદ દિવસની રાતે 9:30 વાગે પરસોત્તમભાઈ રૂપાલા, જે રાજકોટના લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના, તેમને જે વાણી વિલાસ કર્યો, જેમને એ બફાટ કર્યો અને એ વાણી વિલાસમાં એમને એવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું કે એક સમાજને સારો દેખાડવા બીજા સમાજને એમને જ્યારે નીચે દેખાડ્યો ત્યારે એના શબ્દો હતા કે મહારાજાઓ ચૂકી ગયા, મહારાજાઓ અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર કર્યા અને આ સમાજ ક્યારેય ઝૂક્યો જ નહીં. એટલે જેને તુલનાત્મક જ્યારે વાત કરી એમાં જેને ક્ષત્રિય સમાજનું જે અપમાન કર્યું તે આપણે બધા જાણીએ છીએ. અને આ ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું તેમાં હું અહીંયા સ્પષ્ટતા કરવા માંગુ છું કે ફક્ત એવું નથી કે ક્ષત્રિય સમાજના જ મહારાજાઓ કે રજવાડાઓ હતા. આ ભારત વર્ષમાં 562 દેશી રજવાડા હતા. કાશ્મીરનું જયસિંહથી લઈ કન્યાકુમારી પાસે આવેલું ત્રાવણકોર, એમાં 562 દેશી રજવાડાઓમાં સૌથી વધારે દેશી રજવાડા ગુજરાતમાં હતા, 366. અને જોવા જઈએ તો એમાં આવજો અમારા કાઠિયાવાડમાં તો તમને દેખાડીશું કે પાટીદાર રાજાઓ પણ હતા, મુસ્લિમ રાજાઓ પણ હતા. આવજો આ સાઈડ તો કહેશું કે બ્રાહ્મણ રાજાઓ પણ હતા. અમારા ઉત્તર ગુજરાતમાં તો જાગીરદાર સમાજનું પણ રજવાડું હતું, ક્ષત્રિય ઠાકોરનું પણ રજવાડું હતું, એમાં ના જ નથી. એટલે જે અપમાન થયું છે એ અપમાન એ નારીનું થયું છે, યાદ રાખજો. ક્ષત્રિય સમાજ તો ફક્ત ને ફક્ત આ જે અસ્મિતા આંદોલન છે એની આગેવાની લે છે. ક્ષત્રિય સમાજ એ ખાલી આની આગેવાની લે છે. જે અપમાન કર્યું છે એ અપમાન કરનારા એ દુશાસનોને, જે રાજકોટની સીટ ઉપરના જે પરસોત્તમભાઈ છે એ યાદ રાખે કે આ ક્ષત્રિય સમાજની અસ્મિતાનું અપમાન થયું છે, તો ભોગવવાનો વારો તમારો પણ આવશે, આવશે ને આવશે જ. કેમ કે દુશાસને જ્યારે ચીરહરણ કર્યું ત્યારે ત્યાં બેઠેલા ગંગાપુત્ર ભીષ્મ હતા, ત્યાં બેઠેલા ગુરુ દ્રોણ હતા, ત્યાં બેઠેલા ગુરુ કૃપાચાર્ય હતા, એ પણ મુખદર્શક બનીને જોતા હતા, જેમ ભારતીય જનતા પાર્ટીના અત્યારના 156 ધારાસભ્યો જોવે છે એમ. એટલે ગંગાપુત્ર ભીષ્મ પાસે તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, છતાંય આ મહાભારતના યુદ્ધમાં આપણે બધા જ જાણીએ છીએ કે ભોગવવાનો વારો ગંગાપુત્ર ભીષ્મનો પણ આવ્યો હતો. ભૂલ એ દુશાસનની હતી, ભૂલ એ દુર્યોધનની હતી, પણ ભોગવવાનો વારો આખા કૌરવ પક્ષનો આવ્યો તો યાદ રાખે આ સરકાર. એટલે ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે તમારા દુશાસને જે અપમાન કર્યું છે એનો ભોગવવાનો વારો પૂરેપૂરી ભારતીય જનતા પાર્ટીનો આવશે, આવશે ને આવશે જ.
જબરજસ્ત તાળીઓ વાળો.
આ ક્ષત્રિય સમાજ છે, સ્વાભિમાની સમાજ છે, એને ક્યારેય કશું માંગ્યું નથી. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય ક્ષત્રિય સમાજને જો ટિકિટ નથી આપી તો એમ નથી કીધું કે તમે ક્ષત્રિય સમાજને ટિકિટ આપો. અમે ઈચ્છતા હતા, જે રીતે હમણાં આગળના વક્તાએ જે વાત કરી કે ભાઈ તમે પાટીદારના ગમે એ બેન દીકરીઓને ટિકિટ આપો, અમે જીતાડી દઈશું. પણ જે અહમમાં અને જે ઘમંડમાં ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ ન બદલી. અને આપણે જાણીએ છીએ કે ગતરોજ આપણા ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એ ગુજરાતની ધરા ઉપર આવ્યા અને ગઈકાલે જામનગરની ધરા ઉપર હતા. જામનગરની ધરા ઉપરથી એ જામનગરના રાજવી વંશ શત્રુશલ્યસિંહને મળ્યા, ત્યાં એમને પાઘડી પહેરી, જામ સાહેબે પાઘડી પહેરાવી અને એ જ પાઘડી પહેરી એ પ્રવચન આપવા ગયા. ત્યારબાદ ત્યાં એને ભૂચર મોરીના યુદ્ધને યાદ કર્યું, ત્યારે એ બોયલા ન ફરે. આ ખમીરવંતીની ધરા ઉપર જ્યારે આવું છું ત્યારે જ્યારે હું ગાંધીનગર હોય, છેલ્લા 12 વર્ષથી ગાંધીનગર છું અને ગાંધીનગરમાં બનાસકાંઠાનો યુવાન તૈયારી ન કરતો હોય, મેં જોયું છે સૌથી વધારે મહેનત છે. ઓલા ડાયરેક્ટ નોકરી લઈ લેના વાતની વાત નથી. મહેનત માંથી પોલીસની તૈયારી કરતો હોય, કોન્સ્ટેબલની તૈયારી કરતો વર્ક ગાંધી માતા દીકરા દીકરીઓને એટલે આંદોલન છે. કહું છું કે સમાજે અપમાન થયું છે, એનો બદલો લેવો છે. બોલો, છે બદલો બદલાથી લેવાનો તૈયાર? આ બદલો તૈયાર? અને આ વખતે પંચાનો પરચો દેખાયો છે, દેખાડશો ને?
એ બાપુ, હા.
રસ્તાનો થાય પંચો દેવો પડશે. દેશો ને પાક્કું જોજો, સુરા બોલ્યા ના. એટલે આપણે વાત યાદ રાખી છે કે આગળના જે સમાજનું, ક્ષત્રિય સમાજનું જે એ અપમાનમાં આપણી લડત 19 તારીખ સુધી આપી. 19 સુધી કે તમે ઉમેદવાર બદલી નાખો ને અમે પરિણામ બદલી નાખીશું. એ લોકો ઉમેદવાર નથી બદલો, એટલે આપણે હવે પરિણામ છે. અને આપણા પાટણના રૂપાલા છે, હવે ઘરે બેહાડવા છે. પાટણના રૂપાલા કોણ? આપણે બધા જાણીએ જ છીએ. ભારતમાં 25 ઉમેદવાર આપણા માટે હવે રૂપાલા જ છે.
આ જાડેજા સાહેબ.
એટલે હવે પાટણના રૂપાલાને હરાવવા છે. એટલે પાટણ જ નથી બેનરો સિવાય. મેં તો ક્યારે જોયા જ નથી બેનરો. ક્યાંક ને ક્યાંક ફોટા જોઈ લઉં છું, બાકી ગ્રાઉન્ડ ઉપર તો કોઈ દિવસ જોવા આવ્યા જ નથી. પણ પાટણના રૂપાલા, યાદ રાખજો શબ્દ, પાટણના હરાવવાના છે. હતું ને ઓલા અહીંયા બિચારો ઓલા સામે અમારે એવું કહેવાય કે હાવજ બગડે તો જંગલ અરે જે હવે જે પંચ એને તમે સાંસદ બનાવવા જાઓ છો.